રાધાજી પૂછવા જાય પ્રભુ શ્રી કૃષ્ણને મહિમા સમજાવો સ્વામીનાથ એકાદશીનો. રાધાજી પૂછવા જાય પ્રભુ શ્રી કૃષ્ણને મહિમા સમજાવો સ્વામીનાથ એકાદશીનો. સમજાવું રાધા પ્યારી મહિમા મારી એકાદશીનો. સમજાવું રાધા પ્યારી મહિમા છે મારી એકાદશીનો. પેલી સેવા કરો માતા પિતાની, પેલી સેવા કરો માતા પિતાની, અંતરના આશીષ મળી જાય મહિમા છે મારી એકાદશીનો. અંતરના આશીષ મળી જાય મહિમા છે મારી એકાદશીનો. બીજી સેવા કરો સાસુ સસરાની, બીજી સેવા કરો સાસુ સસરાની, એમને પૂજો પૈ પાય મહિમા છે એકાદશીના. એમના પૂજો તમે પાય મહિમા છે મારી એકાદશીનો. ત્રીજી સેવા કરો તમારા કંથની, ત્રીજી સેવા કરો તમારા કંથની, એને જમાડી પછી ખાવ મહિમા છે મારી એકાદશીનો. એને જમાડી પછી ખાવ મહિમા છે મારી એકાદશીનો. ચોથી સેવા કરો ગાય માતાની, ચોથી સેવા કરો ગાય માતાની, પેલી રોટલી ગાયને ધરાય મહિમા છે મારી એકાદશીનો. પેલી રોટલી ગાયને ધરાય મહિમા છે મારી એકાદશીનો. પાંચમી સેવા કરો તમારા પરિવારની, પાંચમી સેવા કરો તમારા પરિવારની, હળી મળીને રેજો સાથ મહિમા છે મારી એકાદશીનો. હળી મળી રેજો સૌ સાથ મહિમા છે મારી એકાદશીનો.
છઠ્ઠી સેવા કરો તમારા દેહની, છઠ્ઠી સેવા કરો તમારા દેહની, નાય ધોઈને કરો પૂજા પાઠ મહિમા છે મારી એકાદશીનો. નાય ધોઈને કરો પૂજા પાઠ મહિમા છે મારી એકાદશીનો. સાતમી સેવા કરો ધરતી માતાની, સાતમી સેવા કરો ધરતી માતાની, સંભાળીને મૂકો તમે પાય મહિમા છે મારી એકાદશીનો. સંભાળીને મૂકો તમે પાય મહિમા છે મારી એકાદશીનો. આઠમી સેવા કરો દીન દુખિયાની, આઠમી સેવા કરો દીન દુખિયાની, અંતરની દુવા મળી જાય મહિમા છે મારી એકાદશીનો. અંતરની દુવા મળી જાય મહિમા છે મારી એકાદશીનો. નવમી સેવા કરો નારાયણના નામની, નવમી સેવા કરો નારાયણના નામની, થશે એનો બેડો પાર મહિમા છે મારી એકાદશીનો. થશે એનો બેડો પાર મહિમા છે મારી એકાદશીનો. રાધાજી પૂછવા જાય પ્રભુ શ્રી કૃષ્ણને મહિમા સમજાવો સ્વામીનાથ એકાદશીનો. સમજાવું રાધા પ્યારી મહિમા છે મારી એકાદશીનો.